રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોકદરબાર યોજાયો. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ અવસરે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, Jhagadia એસપી અજયકુમાર મીણા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્સ્પેક્શનની સાથે સાથે સ્થાનિક રહીશોની સમસ્યાઓ જાણવા માટે એક લોક દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાનાઓનું રાજપારડી પોલીસ મથક ખાતે આગમન થતા તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશનના દફતરો, શસ્ત્રાગાર અને કામગીરીનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું. પોલીસ કર્મચારીઓની શિસ્ત અને કામગીરી અંગે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી. ઇન્સ્પેક્શન બાદ યોજાયેલા લોકદરબારમાં રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ ગામના આગેવાનો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન લોકોએ ટ્રાફિક કાયદો અને વ્યવસ્થા તેમજ સુરક્ષાને લગતા પ્રશ્નો સીધા જિલ્લા પોલીસ વડા સમક્ષ રજૂ કર્યા. જિલ્લા પોલીસ વડાએ પ્રજાના પ્રશ્નો શાંતિપૂર્વક સાંભળ્યા હતા અને તેના ત્વરિત નિરાકરણની ખાતરી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ મજબૂત બને અને લોકો નિર્ભયતાથી પોલીસનો સંપર્ક કરી શકે તે જ આ કાર્યક્રમનો મુખ્ય હેતુ છે.
આજરોજ ભરૂચ જિલ્લાના રાજપારડી પોલીસ સ્ટેશનનું એક વાર્ષિક તપાસણી બાબતની આજે નોંધ લેવામાં આવી અને જેમાં રાજપારડી ખાતે રહેતા મોટી સંખ્યામાં સરપંચો, અહીંયા રહેતા નાગરિકોની સાથે એક લોકસંવાદ યોજવામાં આવેલો હતો અને જેમાં નાગરિકોની સાથે ઊંડાણપૂર્વક વાતચીત કરી અને તેમાં જેટલા પણ પ્રશ્નો હતા તેનું સુખદ રૂપે સમાધાન થાય અને પોલીસ હજી પોતાનું કાર્ય કઈ રીતે વધારે સારું કરી શકે અને લોકોને કેમ મદદ કરી શકે તે માટે આજે અહીંયાની લોકલ પોલીસને અને સાથે સાથે અહીંયા એએસપીને અને ડીવાયએસપી બંનેને હાજર રાખી અને તેની સૂચના કરવામાં આવી છે. આ સિવાય પણ અહીંયા પોલીસની સાથે મળી અને એક લોક દરબારની સાથે સાથે પોલીસ દરબારનું પણ આયોજન કરેલું છે કે જેમાં પોલીસને વેલફેરને લગતા પ્રશ્નો અને પોલીસને બીજા કોઈ પ્રશ્નો હતો તેને પણ આજે કરવામાં આવશે. એ સિવાય અહીંયા જે આઉટપોસ્ટ આવેલી છે ત્યાં પણ વિઝિટ લઈ અને ત્યાં પણ આજે અવલોકન કરવામાં આવશે. Thank you.